હેલો ગાઈસ, જય હિન્દ, વંદે માતરમ. સ્વાગત છે તમારું મિશન ગુજરાત ચેનલ પર. મિત્રો, આજનો વિડીયો ખૂબ જ મહત્વનો છે, તો લાસ્ટ સુધી જોજો અને ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી અવનવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. ઘણા બધા મિત્રોને એલઆરડી ભરતી બાબતે પ્રશ્નો આવ્યા છે કે મેડિકલમાં આપણે જઈએ ત્યારે શું શું લઈ જવાનું છે, તો તેની ચર્ચા આપણે આ વિડીયોમાં કરીશું. વાત કરીએ કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવાના છે. સર્વપ્રથમ અસલ ડોક્યુમેન્ટ, જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એની વાત કરીએ તો તેમાં સર્વપ્રથમ સ્કૂલ લિવિંગ સર્ટી, ત્યારબાદ ધોરણ 12માની માર્કશીટ, પછી ત્યારબાદ જાતિનો દાખલો, ત્યાર પછી જો બક્ષીપંચમાં આવતા હોય, ઓબીસીમાં આવતા હોય તો તે માટેનું ક્રિમિનલ સર્ટી, ત્યારબાદ ગુજરાત સરકાર હેઠળની યોજનાઓના લાભ માટે આપેલ બિન અનામત વર્ગોનું પ્રમાણપત્ર, જે લોકો બિન અનામત વર્ગમાં આવતા હોય તેના પ્રમાણપત્રો, ત્યારબાદ કોમ્પ્યુટર કૌશલ્ય પાસ CCC certificate જો હોય તો લઈ જવાનું છે, બાકી 5 વર્ષમાં જમા કરવાનું છે. ત્યારબાદ પાસપોર્ટ સાઇઝના 2 ફોટા, ત્યારબાદ પોલીસ વેરિફિકેશન સર્ટી, જે કેરેક્ટર સર્ટિફિકેટ કઢાવવાનું કીધું છે તે લઈ જવાનું છે. ત્યારબાદ છે જામીન ખત 300 કે તેથી વધુના સ્ટેમ્પ પર, અને 10 નંબર પર છે બાહેંધરી પત્રક 2 તથા પત્રક 3. મિત્રો, આ આપણું જે બોન્ડ એગ્રીમેન્ટ અને શ્યોરિટી બોન્ડ છે તેની વિશે વાત કરી છે. તો મિત્રો, બધા જિલ્લામાં અલગ અલગ પ્રોસેસ છે. છોટાઉદેપુરમાં પહેલાં લઈ જવાનું કીધું છે, ખેડામાં એક અઠવાડિયું આપ્યું છે, તો બધા જિલ્લામાં અલગ અલગ પ્રોસેસ છે, બરોબર છે. તો અત્યારે આપણે મેડિકલ અને ડોક્યુમેન્ટ કરાવવાનું છે, ત્યારબાદ એક વીક જેટલો સમય આપશે, તેમાં આ બોન્ડ વગેરે આપણા જિલ્લામાં વકીલ પાસે કરાવી અને ત્યારબાદ જમા કરવા જવાનું થશે. ત્યારબાદ મિત્રો, ઝેરોક્સની વાત કરીએ તો સ્કૂલ લિવિંગનું સર્ટિફિકેટ જેની 2 નકલ લઈ જવાની છે, ત્યારબાદ ધોરણ 12ની માર્કશીટ જેની 1 ઝેરોક્સ લઈ જવાની છે, ત્યારબાદ જાતિનો દાખલો જેની 2 ઝેરોક્સ, ત્યારબાદ જો બક્ષીપંચમાં આવતા હોય તો ક્રિમિનલ સર્ટી, જો ઓબીસી વાળા હોય તે લોકોને ક્રિમિનલ સર્ટી લઈ જવાનું છે જેની 1 ઝેરોક્સ. ત્યારબાદ ગુજરાત સરકાર હેઠળની યોજનાઓના લાભ માટે આપેલ બિન અનામત વર્ગોનું પ્રમાણપત્ર, જે બિન અનામત વર્ગમાં આવતા હોય તે લોકોનું જે સર્ટિફિકેટ હોય તે લોકોને 2 ઝેરોક્સ લઈ જવાની છે. ત્યારબાદ CCC certificate જો હોય તો આપવાનું છે, બાકી 5 વર્ષમાં જમા કરો તો પણ ચાલશે, બરોબર છે મિત્રો. ત્યારબાદ મિત્રો, આ જે બોન્ડ છે તેનું ફોર્મ છે, જેમાં શ્યોરિટી બોન્ડ, સોગંદનામું અને એગ્રીમેન્ટ, આ 3 પ્રકારના બોન્ડ આપણે ફોર્મ વકીલ પાસે તૈયાર કરાવી અને એસપી કચેરી અથવા સીપી કચેરીએ જમા કરવાનું થશે, જે તમને એક અઠવાડિયાનો ટાઈમ આપશે, તેમાં તમે જમા કરાવી દેશો તો પણ ચાલશે, બરોબર છે મિત્રો. તો મિત્રો, આ છે કેરેક્ટર સર્ટિફિકેટ, જે તમારે પોલીસ સ્ટેશનથી કઢાવવાનું થશે, તમારે સાથે લઈ જવાનું છે અથવા બોન્ડની સાથે જમા કરી દો તો પણ ચાલશે, બરોબર છે મિત્રો. આપણા કોઈ ગુનામાં જે સંડોવાયેલા નથી કે વિરુદ્ધમાં કોઈ કેસ થયેલો નથી ને તે જોઈ અને પોલીસ આપણને આ કેરેક્ટર સર્ટિફિકેટ કાઢીને આપી દેશે, બરોબર. તો ચાલો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો અથવા ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે ટેલિગ્રામની, તે જોઈન કરી લેજો. જય હિન્દ, વંદે માતરમ.